નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે એકવાર ફરી આપનું કેમ છો ગુજરાતી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરવાના છીએ એક એવા અદ્ભુત છોડ વિશે જે આયુર્વેદમાં વર્ષોથી ઉપયોગમાં લેવાય છે અને જેને આપણે સૌ ઈસબગુલ તરીકે ઓળખીએ છીએ. તમે કદાચ તેનો ઉપયોગ કબજિયાત માટે કર્યો હશે, પણ શું તમે જાણો છો કે ઈસબગુલ ફક્ત કબજિયાત નહીં પણ બીજા અનેક રોગોમાં ફાયદાકારક છે? અને હા, આપણા ખેડૂતો માટે તે કમાણીનો ઉત્તમ સ્ત્રોત પણ બની શકે છે. તો ચાલો વિગતવાર જાણીએ આ ઇસબગુલ છોડ વિશે. ઇસબગુલ, જેને અંગ્રેજીમાં સાયલિયમ અથવા પ્લાન્ટાગો ઓવાટા તરીકે ઓળખવામાં આવે છે, આ એક ખૂબ જ મહત્વપૂર્ણ ઔષધીય છોડ છે. તેના બીજ અને ખાસ કરીને તેની ભૂસી એટલે કે હસ્ક પાચન સંબંધિત સમસ્યાઓના નિવારણ માટે અનેક રોગોની સારવારમાં ઉપયોગી છે. ભારતમાં ખાસ કરીને ગુજરાત, રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં તેની વ્યાપક ખેતી થાય છે. ગુજરાતમાં બનાસકાંઠા, કચ્છ, મહેસાણા, જામનગર અને રાજકોટ જેવા જિલ્લાઓમાં તેનું વાવેતર મુખ્યત્વે થાય છે. ઇસબગુલ છોડ એક વર્ષાયુ છોડ છે અને આશરે 30થી 60 સેન્ટીમીટર ઊંચો વધે છે. તેના પાન સાંકડા, સીધા, નરમ, રૂંવાટીવાળા અને 5થી 12 સેન્ટીમીટર લાંબા હોય છે. પણ તેનો સૌથી કિંમતી ભાગ છે તેના બીજ અને ખાસ કરીને તેની ભૂસી એટલે કે હસ્ક. આ ભૂસી જ ઈસબગુલને આટલું શક્તિશાળી ઔષધ બનાવે છે. તો ચાલો હવે વાત કરીએ ઈસબગુલના ઔષધીય ગુણધર્મો અને તેના ફાયદા વિશે. ઈસબગુલને આયુર્વેદિક અને એલોપેથિક બંને ચિકિત્સા પદ્ધતિમાં ઔષધિ તરીકે ઉપયોગમાં લેવાય છે. જેમ કે કબજિયાત દૂર કરવામાં મદદરૂપ. ઈસબગુલમાં ભરપૂર માત્રામાં દ્રાવ્ય ફાઇબર હોય છે. જ્યારે તેને પાણી સાથે ભેળવવામાં આવે છે ત્યારે તે જેલ જેવું બની જાય છે અને આંતરડામાં જઈને મળને નરમ બનાવે છે, જેનાથી મળત્યાગ સરળ બને છે. તે આંતરડાની ગતિને પણ ઉત્તેજક કરે છે. બીજો ઉપયોગ છે ઝાડા નિયંત્રિત કરવામાં. આશ્ચર્યજનક રીતે ઈસબગુલ ઝાડા નિયંત્રિત કરવામાં પણ મદદ કરે છે. તે આંતરડામાં વધારાનું પાણી શોષી લે છે, જેનાથી મળ વધુ ઘટ્ટ બને છે અને ઝાડાની સમસ્યામાં રાહત મળે છે. ત્રીજું છે પાચન સુધારવામાં. ઇસબગુલ પાચન તંત્રને સક્રિય અને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. તે અપચા જેવી સમસ્યાઓમાં પણ રાહત આપે છે.
ચોથું છે એસિડિટી અને ગેસમાં રાહત. આ પેટમાં રહેલા વધારાના એસિડને શોષી લે છે, જેનાથી એસિડિટીક અને ગેસની સમસ્યામાં રાહત મળે છે. વજન ઘટાડવામાં પણ સહાયરૂપ બને છે. ઇસબગુલ પેટમાં પાણી શોષી લે છે અને પેટ ભરેલું હોવાથી અહેસાસ કરાવે છે, જેનાથી વધુ પડતી ભૂખ ઓછી લાગે છે અને વજન નિયંત્રણમાં મદદ મળે છે. કોલેસ્ટ્રોલ અને બ્લડ શુગરનું પણ નિયંત્રિત કરે છે. ઇસબગુલ કોલેસ્ટ્રોલ, ખાસ કરીને એલડીએલ એટલે કે ખરાબ કોલેસ્ટ્રોલ ઘટાડવામાં મદદ કરી શકે છે. તે શરીરમાં ગ્લુકોઝના શોષણની પ્રક્રિયાને ધીમી કરીને ડાયાબિટીક્સના દર્દીઓમાં બ્લડ શુગરને નિયંત્રિત કરવામાં પણ ફાયદાકારક છે. હૃદયના સ્વાસ્થ્ય માટે પણ આ ખૂબ ગુણકારી છે. કોલેસ્ટ્રોલ ઘટાડવાના ગુણધર્મોને કારણે તે હૃદયના સ્વાસ્થ્ય માટે પણ ફાયદાકારક માનવામાં આવે છે. પેટમાં ઠંડક આપે છે. ઇસબગુલ અસર ઠંડક આપનારી છે, તેથી ઉનાળામાં તેનું સેવન પેટને ઠંડુ રાખવાનું અને ગરમીથી થતી સમસ્યાઓથી બચવામાં મદદરૂપ થાય છે. તેના ઔષધીય ઉપયોગ સિવાય અન્ય ઉપયોગો જોઈએ તો તે રંગકામમાં, કાપડનું છાપકામ, આઈસ્ક્રીમ ઉદ્યોગ, મીઠાઈ અને સૌંદર્ય પ્રસાધન ઉદ્યોગમાં પણ કરી શકાય છે. ભૂસી મુક્ત બીજમાં 17થી 19% પ્રોટીન હોય છે, જેનો ઉપયોગ પશુ આહારમાં પણ થાય છે. હવે વાત કરીએ આપણા ખેડૂત ભાઈઓ માટે ઈસબગુલની ખેતી કેટલી ફાયદાકારક સાબિત થઈ શકે છે. મિત્રો, ઈસબગુલ એક શિયાળુ પિયત પાક છે. તેની ખેતી માટે આ બાબતો ધ્યાનમાં લેવી જોઈએ, જેમ કે આબોહવા અને જમીન. ઈસબગુલને સૂકું અને ઠંડુ હવામાન માફક આવે છે. રેતાળ અને ગોરાડુ જમીન, જેમાં પાણીનો સારો નિતાર થતો હોય, તે તેના માટે આદર્શ છે. કાળી, ભારે અને ઓછા નિતારવાળી જમીન તેને માફક આવતી નથી. ભેજવાળું હવામાન અને ઝાકળ બીજ ખરી પડવાનું કારણ બની શકે છે, જેનાથી ઉત્પાદનમાં ઘટાડો થાય છે. વાવણીનો સમય 20 નવેમ્બરથી 20 ડિસેમ્બર દરમિયાન વાવણી શ્રેષ્ઠ ગણવામાં આવે છે. ડિસેમ્બરના પહેલા અઠવાડિયામાં વાવણી કરવાથી શ્રેષ્ઠ ઉત્પાદન મળે છે. ઈસબગુલના ઉપયોગની સાચી રીત અને સાવચેતી. પહેલું છે સેવન. ઈસબગુલની ભૂસીને હંમેશા પાણી, દહીં, છાશ, દૂધ અથવા ફળોના રસ સાથે ભેળવીને લેવી જોઈએ. તેને સીધું ગળવાનો પ્રયાસ ન કરવો જોઈએ, કારણ કે તે ગળામાં અટકી શકે છે અને ખાંસી અથવા ગળામાં બળતરા થઈ શકે છે. સાવચેતી: 3 વર્ષથી નાના બાળકોને ઈસબગુલની ભૂસી આપવાનું ટાળવું જોઈએ. વધુ પડતા સેવનથી પેટમાં ભારેપણું, ગેસ, પેટ ફૂલવું અથવા પોષક તત્વોની ઉણપ થઈ શકે છે, કારણ કે તે અન્ય પોષક તત્વોના શોષણમાં અવરોધ પેદા કરી શકે છે. કેટલાક કિસ્સાઓમાં લાંબા સમય સુધી કે વધુ માત્રામાં ઉપયોગથી આંતરડા પર નિર્ભરતા આવી શકે છે. જો કોઈ ગંભીર બીમારી હોય તો ઈસબગુલનું સેવન કરતા પહેલા ડોક્ટરની સલાહ લેવી હિતાવહ છે.
ઇસબગુલ એક અગત્યનો ઔષધીય પાક છે, જે ખેડૂતો માટે સારી આવકનો સ્ત્રોત પણ બની શકે છે અને તેના સ્વાસ્થ્ય લાભોને કારણે તે વિશ્વભરમાં લોકપ્રિય છે. મિત્રો, જો તમને આ માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો અને આવા જ રસપ્રદ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં. ફરી મળીશું એક નવી જ વનસ્પતિ કે વૃક્ષની જાણકારી સાથે. ત્યાં સુધી રજા આપો.